તો હાલો, જય માતાજી બધાને, માતાજી સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં તો છો, અમે પણ મજામાં છીએ. મારી યુટ્યુબ ફેમિલીને અને આજે આપણે આવી ગયા છીએ બર્થડેમાં. મારા ભાણિયાનો બર્થડે છે અને તમે જોઈ શકો છો, મિની ગિરનાર અહીંથી દેખાય છે. ધાબા ઉપરથી હું બતાવું છું. હોરી બધી વાડી છે, તમે જોઈ શકો છો, નીલે ઘેર જેવી. તો હાલો, આપણે હવે નીચે જઈશું ને નીચે શું કરે છે બધાય. તો હાલો મિત્રો, આપણે વ્યા છીએ ધાબા પર હતા, નીચે વ્યા છીએ અને નીચે તમે જોઈ શકો છો, આ કુકરમાં સીટીઓ થાય છે, રસોઈયા બનાવે છે, તમે જોઈ શકો છો. એવું છે.
રવા દે, રવા દે.
હા, અને લાયક નથી મિત્રો, મને ખબર નથી લાઇટ છે કે નહીં. અને આવડા મારા દાંત કાઢે છે. ને તમને હું કહેતી હતી કે ઓલા પાડુડીને નીણ નાખવાની હતી, એ જાય પાડુડી લાંબી લહ થઈને પડી જો. એ બાપરે, આમ જો પાડુડી પડી પિતીરા પાડા ઘોડે. લે પાડુડી, બાય બાય, ટાટા. ચાલો, આપણે પાડુડી પાસેથી વી છીએ પાછા. ને અમારા બેન તમે જોઈ શકો છો, એ કંઈક લઈને જાય છે, તમને બતાવું. તો <laughs> મરસા કાપવાનું કટર. અને અહીંયા જો ટમેટા માં જીજુ ટમેટા સુધારે છે ને તમે જોઈ શકો છો. અઘેરો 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 ને જાય બટેકા બાફા મૂકી દીધા છે અને અહીંયા કટિંગ ચાલુ છે. ને આ છે રસોઈયા. અને હા, અને આ આવડા બેઠા એ તૈયાર મત ખાવાવાળા છે. અને તો હાલો મિત્રો, આપણે ઢોસો બનાવવાનો છે, તો હમણે કેવી રીતના ઢોસો બનાવે છે તો પછી આપણા વિડીયોમાં બનાવી દેજો. હાલો મિત્રો, આપણે હાલો મિત્રો, ઢોસા તૈયાર થઈ ગયા છે ને તમે જોઈ શકો છો રસોઈયા.
પાછા આમ જો ન નડે. વાહ રસિયા.
તો
કેને મારા બની આગુડા છે ઢોસા બનાવવા બેસી ગયા છે.
હા, અને આ મારા બનેવી જ છે, એ આગુડા જ છે.
આજા ગાંડા.
હા, તો હાલો આપણે ખાવાની તૈયારી કરી નાખવી. આ બધા જ જો ખાઈને બેઠા છે.
આપણે ઇન્સ્ટાગ્રામમાં પાછ ચડાવી દીધું.
સજાવો આષીશ ભાણા નો બર્થડે છે, નગરી સજાવો, હેપ્પી બર્થડે ટુ you આષીશ ભાણા. મા મોગલ તમને હરપલ ખુશ રાખે.